ગુજરાતી છીએ તો ધંધો તો કરવો પડશે, માટે વાત વેપારની વાત બજારના આ વધુ એક એપિસોડમાં આપણે ચર્ચા કરવી છે પ્રધાનમંત્રી મોદીએ કઈ તરફ આજે વાત કરી લાલ કિલ્લાની પ્રાચીરથી અને કઈ કંપનીઓના શેરના ભાવમાં વધારો થઈ શકે છે અથવા તો એ કંપનીઓ લાંબા ગાળે નફો આપી શકે તેમ છે. વિગતે વાત કરીએ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શેર માર્કેટની વાત કરીએ તો સ્ટોક માર્કેટમાં એવું કહેવાય છે કે દરેક સમાચાર અસર કરતા હોય છે શેરના ભાવને. દરેક સેગમેન્ટ વાઇઝ શેરને સમજવા હોય તો તેના માટે અલગ અલગ પ્રકારના સેગમેન્ટો નિયત છે, જેની આપણે એક્સપર્ટો પાસેથી માહિતી લઈશું. પરંતુ આજે વાત કરીએ પ્રધાનમંત્રી Narendra Modi એ જે સેગમેન્ટની વાત કરી છે તેની. આમ તેઓ ભાષણ કરતા કહી રહ્યા હતા કે દેશમાં ગ્રીન એનર્જીનું ઉત્પાદન વધારવા માટે સરકાર કટિબદ્ધ છે. 500 ગીગાવોટ સુધી વર્ષ 2030માં આપણે પહોંચી જવાનું છે ગ્રીન એનર્જીમાં, એવો પ્રધાનમંત્રીનો સંકલ્પ છે. અને તેના કારણે આ દેશમાં હવે એનર્જી સેક્ટર કે જે એનર્જી સેગમેન્ટના શેર્સ છે તેને અસર જોવા મળી શકે તેમ છે. આ કોઈ ટીપ નથી કે તમે શેરબજારમાં જઈ પૈસા રોકી આપો કે રોકી દો, આ માત્ર અભ્યાસનો એક વિષય છે અને તેના આધારે આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ. માટે ટીપ સમજી કોઈ રોકાણ કરવું નહીં અને જો કરો છો તો તેના જોખમો જાતે સ્વીકારીને કરવું જોઈએ. હવે વાત કરીએ પ્રધાનમંત્રી મોદીના એ અંશોની, જેના આધારે અમને લાગી રહ્યું છે કે એનર્જી સેક્ટરમાં રોકાણ કરવું હવે ઇન્વેસ્ટરો માટે હિતાવહ રહેશે અને ખાસ તો નાના ઇન્વેસ્ટરો માટે હિતાવહ રહેશે, કારણ કે આ લાંબા ગાળાનું આયોજન છે અને અત્યારે આ કંપનીઓના ભાવ સામાન્ય માણસને પરવડે એ પ્રકારના શેરના ભાવ હોય છે. કઈ કંપનીઓ છે એ સ્ટોક માર્કેટમાં આપ જાણતા હશો, પરંતુ પ્રધાનમંત્રી મોદીએ કહ્યું છે 500 ગીગાવોટનો ટાર્ગેટ 2030 સુધીમાં પૂરો કરવાનો છે. રેલવેને નેટ ઝીરો એમિશનનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. પીએમ સૂર્યઘર યોજનાનો લાભ મધ્યમ અને ગરીબોને મળે એના માટે પ્રયાસો ચાલુ છે. સૂર્યથી વીજળીનું ઉત્પાદન કરવાનું છે. વાહનનો ખર્ચ પણ ઘટી જશે, કારણ કે ઇલેક્ટ્રિક વ્હીકલ્સ લોકો લેશે અને સૂર્યઘરનો લાભ લેશે તો વીજળીનું બિલ મફત થશે. જો આપણે આગળ વધવું છે તો તમામને સાથે લઈને ચાલવું પડશે, જેમાં ખેડૂતો, આદિવાસીઓ, શ્રમિક બધાને સાથે લાવવાનો ભરપૂર પ્રયાસ કરવો પડશે અને તે થઈ રહ્યો છે. હવે વાત કરીએ તો ઇલેક્ટ્રિક વ્હીકલ્સનું તેમણે કહ્યું, સૂર્ય ઉર્જાનું તેમણે કહ્યું અને તેમણે ગ્રીન એનર્જીની વાત કરી. એટલે કે ગ્રીન એનર્જીના સેક્ટરમાં wind energy, solar energy, green hydrogen energy plant, electric વ્હીકલના બેટરીના પ્લાન્ટ અને બેટરી પેક્સના પ્લાન્ટ, આ બધું જ હવે કંપનીઓ ઇન્વેસ્ટ કરી અને આ દેશમાં બનાવવાનું શરૂ કરવા જઈ રહી છે. એ માટે રાજ્ય સરકારે ગુજરાતની જ વાત કરીએ તો મોટી સંખ્યામાં વિશાળ ક્ષેત્રફળની જમીનો એકદમ સસ્તા ભાવે આ કંપનીઓને આપી છે. તેના કારણે કંપનીઓ ગ્રોથ કરી શકે તેમાં કોઈ પણ સંભાવના નથી કે તેવું ન થાય. હવે જોવા જઈએ તો આવા સેક્ટરમાં કયા કયા સેક્ટર છે, તો પહેલાં તો સોલાર પાર્કના સેક્ટર બની શકે છે પોટેન્શિયલ, સોલાર ઇક્વિપમેન્ટ બનાવતી કંપનીઓ, વિન્ડ પાર્કના ઇક્વિપમેન્ટ બનાવતી કંપનીઓ અથવા તો વિન્ડ પાર્ક બનાવતી કંપનીઓ, ઇલેક્ટ્રિક વ્હીકલના સેક્ટરની અંદર ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવતી કંપનીઓ, તેની બેટરી, તેના પાર્ટ્સ બનાવતી કંપનીઓ, સોલાર પેનલો બનાવતી કંપનીઓ અને સોલાર પેનલથી સોલાર પ્લાન્ટ ઊભા કરવા માટેના જરૂરી ઇક્વિપમેન્ટ બનાવતી કંપનીઓના શેર આગામી સમયમાં ચડતા જોવા મળી શકે, કારણ કે તેમાં ક્યાંક ને ક્યાંક ભાવ વધારો એટલા માટે થશે, માંગ વધશે. આ દેશમાં ઇલેક્ટ્રિક અને એનર્જીની જે આપણે વાત કરીએ છીએ તે ક્યારેય ખતમ થાય માગણી તેવું છે નહીં, કારણ કે ખપત આપણા પૂરતી છે, તેમાં પણ હજુ ઘટાડો છે. એટલે હવે આ બધા જ સેગમેન્ટ આગળ વધશે અને તેમાં ગ્રીન એનર્જીનો મોટો ફાળો છે, માટે એવું કહી શકાય કે ગ્રીન એનર્જીના સેગમેન્ટ લાંબા ગાળે ફાયદો અપાવી શકે. કેવો લાગ્યો આ અહેવાલ અને કોઈ તમારા સવાલો છે તો કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી લખજો, જેથી અમે એક્સપર્ટની સલાહ લઈ વધુ અહેવાલો આપના સમક્ષ એ સવાલોની આસપાસના મૂકી શકીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.